જય ભીમ સાથીઓ, જીતિયા નિલેશ વડોદરાથી. આપણે શાંતિથી બેઠા હોય ને તો પેલાને બહુ ચૂલ ઉપડે ગાળો ખાવાની, નાગદાન આહિરને. તો ફોન કરે એટલે આપણે ફોન તો રિસીવ કરીએ કોઈ નો બી. આપણે તો કઈ લઈ ખાધા નહીં તો આપણને બીક હોય કે આપણે એને હું જવાબ દેશું. આ ફોન ઉઠાયો, કરી ગાળની શરૂઆત, ગયો પર્સનલી, મેં બી આપી, રેવાયો નહીં તો ફોન કાપી નાખ્યો. પાછો ફોન આવ્યો, બે વાર આવ્યો ફોન, બીજી વાર બી ઉપાડ્યો, બીજી વાર બી પર્સનલી ગયો, પાછી આપી ગાળો. સાંભળો અને મહેરબાની કરીને મિત્રો ઇયરફોનનો ઉપયોગ જરૂર કરવો મારા વિડીયોમાં, કેમ કે હું ગાળ બોલતો નથી, પણ જે લોકો દે તો પછી હું એને બી દેવામાં બાકી રાખતો નથી. જય ભીમ, નમો બુદ્ધાય, જીતિયા નિલેશ.
નિલેશ,
હલો, બોલ બોલ.
એ જીત્યા નિલેશ. જીત્યા એટલે હું જીત્યા કોણ તારી માન ચોદવા આવે?
મારો બાપ હતો.
તારી માને તારી બેનને મારો લોલો ખાલવો છે.
રેવા દે ભોસડી ના, પછી પાછો હું બોલીશ ને તો તારી બાર વર્ષની છે ને એ ચોદાઈ જશે ભોસડી ના.
એ ભોસડા ચોદીના, હવે તારી ગાડીના નંબર આવી ગયા છે. તારી માને ચોદી નાખવા, તારી બેનને લોલો ઘલું તું યુદ્ધ કરે છે.
તારી બેન ની લોડો ઘાલું ને તારી છોકરીને લોડો ઘાલ દે ભોસડી ના, અઢાર વર્ષની થવા દે. તારી માને લોડો ઘાલે ભોસડી ના, તારી બેન ને ચોદું ભોસડી ના નાગદાન, તારી માને લોડો ઘાલે પછી પાછો તારો છે ને આખું કાઢીની ભોસમાં છે ને લોડો ઘાલા હે ભોસડી ના.
તારી માની ભોસડીમાં નહીં, તારી માના મોઢામાં લલો મૂતરાવું ભોસડીના. એ પીકીના એડ્રેસ દે, તારી માને ફાટડા.
એ પાછો કે મારી બેન ને ગાળ દીધી, તારી માને લોડો ઘાલે માપમાં રે ભોસડી ના.
એ આખું કાઠી તારી માને ચોદી ગયો. મને મને કાલ મને કાલ ફોન આવ્યો હતો. એ જીત્યા જીત્યા નિલેશ, મને કાલ ફોન આવ્યો હતો. આખું કાઠી એમ કહેતો હતો એની માને એની બેનને બેને હું ચોદી આવ્યો.
હા, એ તારી ભાઈની ભોજ ઘાલવા આવે ને એટલે ભોસડી ના માપ મારે, તારી માને લોડો ઘાલે માપ મારે ભોસડી ના.
કેટલા રૂપિયા આપ્યા હતા? કેટલા રૂપિયા આપ્યા હતા તારી માને ચોદવાના લોડો ઘાલવાના? તારી બેનને લઈને ખાલું તું માપ મારે ભોસડીના.
તારી બેન ને ચોદું તારી છોકરીને ચોદું ભોસડી ના.
એડ્રેસ તો દે, એડ્રેસ દે પીકીના, એડ્રેસ દે.
તારી માને લોડો ઘાલે, તારી તારી છોકરીની ભોજમાં લોડો ઘાલ દો ભોસડી ના, મોટી થવા દે.
તારી માને ચોદે ફાટડા ભોસડીના, એડ્રેસ દે. એ પીકીના એડ્રેસ દે.
તારી ભોસમાં તારી છોકરીની ભોજ ફાડી નાખું ભોસડી ના, ખાલી અઢાર વર્ષની થવા દે.
તારી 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 માની ભોસમાંથી પેદા થાય છે ને એને મારે ચોદવી છે. બોલ, તારી માની ભોસમાંથી પેદા થાય અને જન્મા ભેગી જન્મે.
આ તારી છોકરીને મારે ચોદવી છે ભોસડીને, અઢાર વર્ષની થવા દે ખાલી.
હાલો,
હા,
તારી માનો પીકો કેટલા મારે? તારી માના પીકામાં કેટલા લોડો કરે?
તારી છોકરીને મારે ચોદવી ભોસડીને, ખાલી અઢાર વર્ષની થવા દે.
તારી માને અડાડવાના પાંચ હજાર, તારી બેનને અડાડવાના દસ હજાર, તારી બેનને એક રાત મેલ તો લાખ રૂપિયા, તારી બેનને એક રાત મેલ તો લાખ રૂપિયા, ત્રણ જણા આવી ત્રણ લાખ રૂપિયા.
તારી ભોસડીના તારી છોકરીને જો ગાભણી ના કરું ને તો તું તું ભૂલી જજે જીત્યા નીલે જતો. ખાલી છ વર્ષ ખમી જા. અત્યારે બાર વર્ષની છે ને અઢાર વર્ષની થવા દે ભોસડીના.
બોલ, તારી બેન તારી તારી છોકરીની ભોસમાં લોડો ઘાલવાના એક લાખ રૂપિયા, અગિયાર લાખ રૂપિયા.
તારી છોકરીને ગાભણી કરું ભોસડીના, મારા પેટની જો જેમાંથી એક છોકરી બીજી કાઢો.
ચડાવો ચડાવો. કેટલા એક એકવીસ લાખ રૂપિયા તારી તારી છોકરીને મારા ઘરે મેં તો એકવીસ લાખ રૂપિયા.
અરે તારી છોકરીને ગાભણી કરું ભોસડીના, જો તું તને બતાવું પછી.
તારી માનો ભોસડો મારે,
તારી ભોસડીના તારી છોકરીને ગાભણી કરું જો હવે.
તારી માનો ભોસ, તારી માના પિતામાંથી
તારી માનો ભોસડો નહીં, તારી બેનનો ને તારી છોકરીનો ભોસડો ફાડવો.
મને એવા વવાયા છે કે જીત્યા નિલેશની માની ભોસ કરતા છે બહુ, એટલે તારી માને કરતા નથી, તારી બેન કરાવે છે, તારી બેન કરાવે છે અને એના માટે તું રાત્રે રાત્રે અગિયાર વાગે તું બેઠો છો એટલે ફોન ઉપાડતો નથી.
તારી છોકરીની ભોસ ફાડું ભોસડીના, સીલ મારે તોડવાનું છે, આયરાણીનું સીલ મારે તોડવાનું છે ભોસડીના. તારી છોકરીની ભોસમાં મારા લોડો ઘાલવાનો છે, ખાલી અઢાર વર્ષની થવા દે.
એ એ એ એ હાલો ફેરથી બોલતો,
હા
શું કહે રહ્યો?
હા, તારી છોકરી મોટી થવા દે.
હા પછી
હા, તું એકવાર મોટી થવા દે. તું જે બોલે ને મારી મા ઉપર ને મારી બેન, તો તારી છોકરી ચોદાશે.
તારી તારી માની ભોસ તો આવડી બધી છે, એમાં લલ્લો કરી જાય તો નડે નહીં સમજતો ના.
હા, પણ તારી ભોસ, તારી છોકરીની ભોસ મેં મારો લોડો ખાલી મોટી કરી દે, ટેન્શન ના લે.
તું તું તારી છોકરી પેદા કરીને મારા ગામના ટોટલ ટોટલ જેટલા છોકરા છે ને એક લટકો ઘલવાનો તારી માને લટકો ઘાલું અને હામો આવી જા.
એ મારા ગામનું ભૂલી જા ને મારી છોકરીને ભૂલી જા, બાકી તારી છોકરી એકવાર હવે ચોદા છે ભોસડીના. તને બહુ મન થાય ને બીજાની ભોસમાં લોડા ઘાલવાના, તો તારી છોકરીની ભોસમાં મારા લોડો ઘાલવો હવે તો.
એ તારી મા ઓર તારી મા ઓર તારી મા ઓરિજિનલ હોય, એ તારી મા ઓરિજિનલ હોય, તું કઈ ઓરિજિનલ જ્ઞાતિના પેટનો હો?
હા હા, તું આયરાણીના પેટ નો હોય તો તારી છોકરી મોટી થાય ને ત્યાં હાથવી રાખજે મારા માટે.
તું કેના પેટનો? તારી માં કઈ છે? તારી માં કઈ જ્ઞાતિની છે?
હા, પણ હું તને એ જ કહું, હું તો છું દલિતના પેટનો, બોલ.
તારી માં કઈ જ્ઞાતિની છે તો કે?
તારી માં આયરાણીના પેટની હોય ને તો છે ને કોનો
તું વાઘરણના પેટનો છો, તું ભંગિયાણીના પેટનો છો, તું વાદળના પેટનો છો, તારી માં વાદળ છે.
એ તારી બા એમની તારી માં ક્યાં જોવા આવી હતી?
અરે મારી માં બાપે મેં જોયું છે, તું વાદળના પેટ વાદળના પેટમાંથી પેદા થયેલો છો એટલે તને
હે, મારો બાપ ચડવા આવ્યો છે, તને ખબર છે? હા, પણ તારી છોકરીને હવે ચોદવી છે હવે જો.
આ ભોસડીને હા બોલે નાગદન આવી નખાગઢ વાગડ કચ્છ અને તારી માને ચોદું એડ્રેસ એડ્રેસ
નાગદાનની છોકરીનો ભોસડો ફાડવો હવે તો જો. નહીં, મારી માં તો મારો બાપો છે, તારી છોકરી માટે કોઈ નથી ને, મને જમાઈ રાખી લે હવે, ચાલ.
તારી માને મારે બાપ કે મારો બાપ કેટલી વાર ખાલી ગયો તને ખબર નથી.
નહીં, હવે સાંભળ, તારી છોકરી માટે મારું બુકિંગ છે હવે, અઢાર વર્ષની થવા દે.
બોલ, તારી તારી મા માટે મારો બાપ આવે, મારો બાપ આવે એવડો લાંબો લલ્લો હે, તારી માની બાકી છે.
તારી છોકરીની બોસમાં મારે લોડો ઘાલવો હવે. અરે મારો જેવડો હાથ ઇંચનો ઘાલ દઉં એમ તો જો.
તારી માનું ના ગઈ છે, તારી માને ઉલટી થાય છે ભોસડીના.
તારી છોકરીની બોસમાં મારા લોડો ઘાલવો છે હવે.
તારી માની ભોસમાંથી ભોસમાંથી તો પાણી પડશે, પણ તારી માના મોઢામાંથી લોહી લોહી નીકળશે ભોસડીના.
પાણી પાડી દે તું, તારે પાણી પાડી દે, ગાભણી કરી દે, ટેન્શન ના લે.
તારી માને ચોદું. હવે તું જે
તારી છોકરી.